તો નમસ્કાર દર્શક મિત્રો, પુલ દુર્ઘટનામાં જેઓને ઈજા થઈ છે અને જેઓના મૃત્યુ થયા છે તેઓની યાદી બહાર આવી છે. નરેન્દ્રભાઈ રતનસિંહ પરમાર, ગામ ડેહવાવ, એસએસજીમાં રિફર કરવામાં આવ્યા છે. ગણપતસિંહ ખુમાનસિંહ રાજુલા, ગામ રાજસ્થાન ઉદયપુર, જેઓને એસએસજીમાં રિફર કરવામાં આવ્યા છે. દિલીપસિંહ રામસિંહ પઢિયાર, ગામ નાની શેરકી, એસએસજીમાં રિફર કરવામાં આવ્યા છે. રાજભા ખોડાભાઈ, ગામ દ્વારકા, જેઓને એસએસજીમાં રિફર કરવામાં આવ્યા છે. સોનલબેન રમેશભાઈ પઢિયાર મુજપુરના છે, જેઓને સીએચસીમાં એડમિટ કરવામાં આવ્યા છે. રાજેશભાઈ ઈશ્વરભાઈ ચાવડા, દેવપુરા, તેઓ મૃત્યુ પામ્યા છે. રમેશભાઈ રવજીભાઈ પઢિયાર, ગામ મુજપુર, તેઓ પણ મૃત્યુ પામ્યા છે. સુખાભાઈ વાગડિયા, ગામ પંચમહાલ, તેઓ પણ મૃત્યુ પામ્યા છે. જસભાઈ શંકરભાઈ, ગામ ગંભીરા, તેઓનું પણ મૃત્યુ થયું છે. નૈતિક રમેશ પઢિયાર, ગામ મુજપુર, તેઓનું પણ મૃત્યુ થયું છે. વૈદિકા રમેશભાઈ પઢિયાર, ગામ મુજપુર, તેઓનું પણ મૃત્યુ થયું છે. વખતસિંહ મનુભાઈ જાદવ, કહાનવા, તેઓનું પણ મૃત્યુ થયું છે. હસમુખભાઈ મહીજીભાઈ પરમાર, ગામ કહાનવા, તેઓનું પણ મૃત્યુ થયું છે. પ્રવીણભાઈ લાલજીભાઈ જાદવ, ગામ ઉંડેલ, તેઓ પણ મૃત્યુ પામ્યા છે. કાનજીભાઈ મેલાભાઈ માળી, ગામ ઉંડેલ, તેઓનું પણ મૃત્યુ પામ્યા છે. આમ 15 લોકોની લિસ્ટ બહાર આવતા જેમાં 10 લોકો મૃત્યુ પામ્યા છે અને 5 સારવાર હેઠળ છે તેવું જાણવા મળ્યું છે. પણ આ લિસ્ટની અમારી ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.